સમસ્ત હિન્દુ આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજ દ્વારા દર વર્ષે યાત્રાધામ અંબાજી ખાતે સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં અંબાજી અને આજુબાજુના વિસ્તારના હિન્દુ જનજાતિ સમાજના લોકો જોડાય છે, જેમાં વર અને વધુ આ સમૂહ લગ્નમાં લગ્ન કરી પ્રભુત્વના પગલાં પાડે છે. ત્યારે આ વર્ષે શ્રી ભાદરવી પૂનમિયા સેવા ટ્રસ્ટ અંબાજી પ્રેરિત આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજ સુધારણા સમિતિ દ્વારા આયોજિત હિન્દુ સૂરજ મહારાણા પ્રતાપ જન્મોત્સવ અને સમસ્ત હિન્દુ જનજાતિ સમાજનો સમૂહ લગ્નોત્સવ આજરોજ રવિવારે અંબાજી ખાતે યોજવામાં આવ્યો હતો. ત્યારે આ સમૂહ લગ્નોત્સવમાં બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર અને અંબાજી મંદિરના વહીવટદાર સાથે રાજવીઓ અને સમાજના આગેવાનો દ્વારા દીપ પ્રાગટ્યવી સમૂહ લગ્નની શરૂઆત કરવામાં આવી હતી. તો સમસ્ત હિન્દુ જાતિ સમાજ બનાસકાંઠા અને આજુબાજુના વિસ્તારના સમૂહ લગ્ન ઉત્સવ આ વર્ષે પણ અંબાજી મુકામે યોજાઈ રહ્યો છે. ત્યારે આયોજન માટે તમામ તૈયારીઓ લગભગ પરિપૂર્ણ કરી દેવાઈ હતી, જે બાદ આજરોજ સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો હતો. ત્યારે વિવિધ દાતાઓ દ્વારા અલગ અલગ ઘરવખરી કામની વસ્તુઓ વરવધુને દાન કરાઈ હતી. તો આજ રોજ સવારે એકસો ને એકવીસ વરવધુનો સમૂહ લગ્નનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો ડીજેના તાલે નાચતા ગાતા વરઘોડામાં જોડાયા હતા. તો વરઘોડાના લીધે અંબાજીના તમામ માર્ગો મારમા મેરામણથી ઉભરાઈ ગયું હતું, જેના લીધે અંબાજીમાં ટ્રાફિક જામની સમસ્યા પણ જોવા મળી આવી હતી. તો વરઘોડાને અંબાજી પોલીસ દ્વારા પણ ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.